રાવપુરાની જોગીદાસ વિઠ્ઠલની પોળમાં ટોર્ચ સાથે હાઈરાઇઝ પોઈન્ટ ગોઠવવામાં આવ્યા હતા. રાવપુરા જોગીદાસ વિઠ્ઠલની પોળમાં લગાતાર 2 દિવસ સુધી મોડી સાંજના સમયે ફેંકવામાં આવેલી કાચની બોટલોના બનાવ પછી આ વિસ્તારમાં સુરક્ષા વધારી દેવામાં આવી હતી. ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયાના સુપરવિઝન હેઠળ પોળ તેમજ આસપાસના રહેણાંક વિસ્તારોમાં કોમ્બિંગ જારી રાખવામાં આવ્યું હતું. સ્થાનિકોની સુરક્ષા માટે ધાબા ઉપર ટોર્ચ સાથેના પોઈન્ટ મૂકવામાં આવ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ ઘનિષ્ઠ બનાવાયું છે. ડીસીપી પન્ના મોમાયાએ મીડિયાને જણાવ્યું હતું કે સોમવાર અને મંગળવારે સાંજે જોગીદાસ વિઠ્ઠલની પોળમાં ફેંકવામાં આવેલ કાચની બોટલની ઘટના બાદ મંગળવારે રાતથી વિસ્તારના મકાનોમાં કોમ્બિંગ કરવામાં આવ્યું છે. વોચ રાખવા માટે ઊંચા મકાનોના ધાબા ઉપર ટોર્ચ સાથેના પોલીસ પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે. એસઆરપી પોઈન્ટ પણ સંખ્યાબળ વધારી દેવામાં આવ્યું છે. એસઓજીની ટીમ દ્વારા પણ બુધવારે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું.
સોમવાર અને મંગળવાર 2 દિવસ સતત અહીંયા બોટલ પથ્થર પડે છે એવા મેસેજ આવેલા હતા, જેના અનુસંધાને ગઈકાલે અમે કોમ્બિંગ કરેલું હતું અને આ જગ્યા પર બંદોબસ્તમાં વધારો કરી દેવામાં આવેલો હતો. ધાબા પોઈન્ટ શરૂ કરી દીધેલા છે અને અહીંયા પોલીસના વધારાના પોઈન્ટ મૂકેલા છે, તેમજ પીઆઈ કક્ષાના પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે. એસઆરપીનો પોઈન્ટ બી વધારી દીધેલો છે. ગઈકાલે અને આજે આ એક્સરસાઇઝ કરેલી છે અમે લોકોએ અને આજે અત્યારે અમે ફરી આ વિસ્તારમાં આવ્યા છીએ અને નગરજનોને જ્યારે પૂછ્યું ત્યારે એ લોકો કીધું કે આજે કોઈ જ બનાવ બનેલો નથી અને આજે લોકોને કોઈ જ ચિંતા નથી ને એ લોકો આશ્વસ્ત છે કે હવે એમની સુરક્ષામાં કોઈ તકલીફ નથી. એસઓજીની ટીમે અત્યારે અહીંયા આજુબાજુના વિસ્તારમાં કેટલા મકાનો છે, કઈ કઈ વસ્તી રહે છે, કયા કયા લોકો રહે છે અને કયા પ્રકારનું એ લોકોનો વ્યવસાય છે, આખો એમનું પ્રોફાઇલ મેપિંગ કરેલું છે અહીંયા, જેથી કરીને આગળના ભવિષ્યમાં કંઈ બનાવ બને તમને પગલાં લેતા ફાવે એ કારણે આ એક્સરસાઇઝ અહીંયા કરવામાં આવેલી છે. પોલીસે કોમ્બિંગ કર્યું છે, ધાબા ચેક કરેલા છે, આજુબાજુમાં પથ્થર હોય તે બધા ઉતારી લેવામાં આવેલા છે. ગઈકાલે પણ અમે લોકો અહીંયા આખી એક્સરસાઇઝ કરીને કોર્પોરેશન દ્વારા જેટલા બી પથ્થર અને જેટલા પણ અહીંયા ટેબલ્સ પડેલા હતા એ બધા અમે ઉપાડી અને અહીંયાથી ખસેડી દીધેલા છે, જેથી કરીને આ વિસ્તારમાં કોઈ પણ બનાવ ન બને. ધાબા પોઈન્ટ ઉપર પોલીસને ટોર્ચ લાઇટ સાથે અમે રાખેલા છે, જેથી કરીને કોઈ પણ આ શંકાસ્પદ હિલચાલ હોય તો ત્યાં અમે જોઈ શકીએ. બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ અહીંયા બંદોબસ્તમાં હાજર છે. આજે એ લોકોને ચિંતા જેવું કંઈ જ નથી. આજે એ લોકો એવું કીધું કે અમને હવે કોઈ ચિંતા નથી અને પોલીસ અહીંયા બંદોબસ્તમાં છે, એટલે આજે કોઈ બનાવ પણ બન્યો નથી અને એ લોકો ખૂબ આજે ખુશ હતા અને એ લોકો કીધું કે આજે અમે કોઈ વાંધો નથી, અમે સુરક્ષિત અનુભવ કરે છે એ લોકો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.